કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આજે આપણે એક એવી પ્રોડક્ટ વિશે વાત કરીશું જે તમારી જમીનમાં પોષક તત્વની ઉપલબ્ધતામાં વધારો કરે. જે આપણે વાત કરીશું યુનિવિયા કંપનીની Uni Ashirwad, જે સોઇલ રીજનરેટર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે. યુની આશીર્વાદમાં બાયો એનપીકે, 20% organic carbon, copper, zinc, magnesium, sulphur, manganese, iron જેવા જૈવિક તત્વો તથા દરિયાઈ શેવાળ, એમિનો એસિડ, હ્યુમિક એસિડ જેવા 14 પ્રકારના તત્વો રહેલા છે, જે તમારી જમીનમાં પોષક તત્વોની ઉપલબ્ધતામાં વધારો કરે છે અને જમીનને ફળદ્રુપ બનાવે. Uni Ashirwad વાપરવાથી ક્ષારીય જમીનમાં સુધાર આવે છે, પાકની ગુણવત્તામાં સુધાર આવે છે, જમીન ફળદ્રુપ બને છે, તેમજ જમીનમાં પોષક તત્વોની ઉપલબ્ધતામાં વધારો થાય. યુની આશીર્વાદનો ઉપયોગ એક વીઘાની અંદર 5 કિલો કરવામાં આવે છે, જેથી તમારી જમીન ફળદ્રુપ રહે છે અને ઉત્પાદનમાં સારું મળે છે. Uni Ashirwad વાપરવાનો બીજો ફાયદો એ છે કે તે રાસાયણિક ખાતરની જગ્યાએ વાપરવામાં આવે છે, જેથી તમારું રાસાયણિક ખાતરનો ખર્ચો પણ ઘટે છે અને રાસાયણિક ખાતરના લીધે જમીનમાં જે નુકસાન થાય છે તે પણ ઓછું થાય છે અને જમીન ફળદ્રુપ બની રહે છે. તો તમારે પણ તમારી જમીનમાં પોષક તત્વોની ઉપલબ્ધતામાં વધારો કરવો હોય, ક્ષારીય જમીનમાં સુધાર લાવવો હોય અને ઉત્પાદન પણ સારું મેળવવું, તો આજે જ ખરીદો Uni Ashirwad, એ પણ Hariom Agro Center, એ પણ 10 ટકાના ડિસ્કાઉન્ટ છે. હરિઓમ એગ્રો સેન્ટરનો મેન ઉદ્દેશ એ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે અને તેમને સારું ઉત્પાદન. ખેતીને લગતી આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો, સબસ્ક્રાઈબ અને લાઈક કરો અને શેર પણ કરો. ધન્યવાદ.